Welcome back. તો દીવ નગરપાલિકાના મહિલા પ્રમુખના દીકરાની ધરપકડ કરવામાં આવી છે. નગરપાલિકાના પ્રમુખ હેમલતા સોલંકીના દીકરા વિવેક સોલંકીની ધરપકડ કરવામાં આવી છે. દારૂની હેરાફેરીના કેસની તપાસમાં વિવેક સોલંકીની સંડોવણી સામે આવી. સોમનાથ એલસીબી અગાઉ 7.61 લાખના દારૂ સાથે 4 શખ્સોની ધરપકડ કરી હતી. પોલીસે ધરપકડ કરીને વિવેક સોલંકીને કોર્ટમાં રજૂ કર્યો છે. કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર પણ કરી દીધા છે. તો જે પ્રકારે હાલ તો આ સમગ્ર ઘટના દીવ નગરપાલિકાના મહિલા પ્રમુખ છે તેમના દીકરાની ધરપકડ કરી લેવામાં આવી છે. નગરપાલિકાના પ્રમુખ હેમલતા સોલંકીના દીકરા વિવેક સોલંકીની ધરપકડ કરવામાં આવી છે. દારૂની હેરાફેરી કરતા સમયે તેની ધરપકડ કરવામાં આવી. આ સમગ્ર કેસની તપાસમાં વિવેક સોલંકીની સંડોવણી સામે આવી હતી. સોમનાથ એલસીબી અગાઉ 7.61 લાખના દારૂ સાથે 4 શખ્સોની ધરપકડ કરી હતી અને તેમાંથી એક વિવેક સોલંકી હતો અને હાલ તો પોલીસ દ્વારા તેની ધરપકડ કરી લેવામાં આવી છે. પોલીસે ધરપકડ કરીને વિવેક સોલંકીને કોર્ટમાં રજૂ પણ કર્યો છે. હાલ તો કોર્ટે એક દિવસના રિમાન્ડ પણ મંજૂર કર્યા છે. હેમલતા સોલંકીના દીકરા છે વિવેક સોલંકી, દીવ નગરપાલિકાના મહિલા પ્રમુખ છે અને તેમના દીકરાની દારૂના સમગ્ર કેસમાં ધરપકડ કરવામાં આવી છે. નગરપાલિકાના પ્રમુખ હેમલતા સોલંકીના દીકરા વિવેક સોલંકીની ધરપકડ કરવામાં આવી છે. દારૂની હેરાફેરી કરવામાં તેની સંડોવણી છે તે સામે આવી હતી અને આ સમગ્ર કેસની તપાસ ચાલી રહી હતી. આ તપાસમાં વિવેક સોલંકીની સંડોવણી સામે આવી છે. સંવાદદાતા રાકેશ દવે ફોન લાઈન પર જોડાયા છે. રાકેશ, દીવ નગરપાલિકાના મહિલા પ્રમુખના દીકરાની ધરપકડ કરવામાં આવી છે, શું મામલો?
જી નેહા, ચોક્કસથી જણાવવામાં આવ્યું કે 2 માસ પૂર્વે ગીર સોમનાથ એલસીબી દ્વારા એક દારૂના કેસની સંડોવણીમાં દીવ નગરપાલિકાના પ્રમુખને પુત્રની સંડોવણી બહાર આવી છે, જે અન્વયે એમની ધરપકડ કરવામાં આવી છે અને એમના રિમાન્ડ એક દિવસના માંગવામાં આવેલા કોર્ટ પાસે અને મંજૂર કરવામાં આવેલા. તો હાલ આ વિષય બાબતને લઈને ચર્ચાનો વિષય બનેલ છે.
બિલકુલ, બિલકુલ, જાણકારી બદલ આભાર.